ચંદ્રિકાબેન અને તેમના માતા પિતા એક સામાન્ય પરિવારના હતા. ચંદ્રિકાબેન ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. તેમનો એક નાનો ભાઈ પણ હતો. ચંદ્રિકાબેનના પિતા એક ખૂબ જ સ્વાભિમાની વ્યક્તિ હતા, જે વધારે રૂપિયાવાળા તો નહોતા, પણ ગામમાં તેમનું ખૂબ જ માન સન્માન હતું. તેઓ જેટલી બની શકે એટલી બીજાને મદદ કરવા માટે તૈયાર રહેતા, જેને લીધે ઘણા બધા લોકોના મનમાં તેમના પ્રત્યે આદરભાવ હતો. એક દિવસ ચંદ્રિકાબેનના પિતા ગામડેથી શહેરમાં કોઈ કામના લીધે આવ્યા હતા. તેઓ ઘરે પાછા આવી રહ્યા હતા તે વખતે તેમનું એક્સિડન્ટ થઈ ગયું અને તેમાં તેમનું મૃત્યુ થઈ ગયું. તે વખતે ચંદ્રિકાબેન બીએનું ભણી રહ્યા હતા. ચંદ્રિકાબેનના પિતાજીના મૃત્યુના સમાચારથી પરિવારને ખૂબ જ મોટો આઘાત લાગ્યો, કેમ કે ચંદ્રિકાબેનના પિતા સિવાય ઘરમાં કોઈ પણ કમાવાવાળું હતું નહીં. ચંદ્રિકાબેનનો ભાઈ પણ હજી નાનો હતો અને ભણતો હતો. થોડા સમય પછી ચંદ્રિકાબેનના માતાજીએ તેમના લગ્ન કરવાનું વિચાર્યું અને તેમના માટે છોકરો શોધવાનું શરૂ કર્યું અને થોડાક સમયમાં તેમને એક ખૂબ જ સારો છોકરો મળી પણ ગયો અને તેમના સાથે ચંદ્રિકાબેનના લગ્ન કરાવવા તે તૈયાર થઈ ગયા. હવે તેમને ચિંતા હતી કે ચંદ્રિકાબેનના લગ્નનો ખર્ચ કેવી રીતે કાઢશે. તેઓ આ બધું વિચારી રહ્યા હતા કે એટલામાં જીવન વીમાવાળા લોકો આવ્યા અને તેમણે પતિના મૃત્યુ પછી જે રૂપિયા મળવાના હતા તેના વિશે વધુ જાણકારી આપી અને તેમને કહ્યું કે તેમના પતિએ આ પોલિસી ઘણા સમય પહેલાં જ કરાવી લીધી હતી, જેના વિશે ચંદ્રિકાબેન કે તેમના માતાજીને કંઈ ખબર નહોતી. પણ ચંદ્રિકાબેનના માતાજીએ વિચારીને થોડા ખુશ થયા કે હવે દીકરીના લગ્ન કોઈ અડચણ વગર શાંતિથી થઈ જશે. પછી તેમણે ચંદ્રિકાબેનના લગ્ન મોહનભાઈ સાથે કરાવી દીધા. મોહનભાઈ પણ એક ખૂબ જ સારા માણસ હતા, જે દરેક પરિસ્થિતિમાં ચંદ્રિકાબેનનો સાથ દેતા હતા. મોહનભાઈના માતા પિતા પણ ચંદ્રિકાબેનને પોતાની દીકરીની જેમ જ રાખતા હતા અને ચંદ્રિકાબેને પણ પોતાના સાસુ સસરાને પોતાના માતા પિતા જ સમજ્યા અને થોડાક જ સમયમાં તેમણે આખા ઘરને સંભાળી લીધું. ચંદ્રિકાબેન પરિવારને એકત્રિત કરીને હાલવાવાળા મહિલા હતા. થોડા સમય પછી તેમના ઘરે દીકરાનો જન્મ થયો. બધા ખૂબ જ ખુશ હતા. ઘરમાં નાનું બાળક આવ્યું હતું એટલે બધા તેને ખૂબ જ લાડકોડથી રાખતા હતા અને તેની દરેક નાની મોટી ભૂલને પણ માફ કરી દેતા હતા, જેને લીધે ચંદ્રિકાબેનનો દીકરો દિવસે ને દિવસે બગડતો ગયો. પણ તે પોતાના માતા પિતા સામે એવી રીતે વર્તન કરતો કે જાણે તે કેટલો સારો અને સમજદાર છોકરો છે, પણ હકીકતમાં તે બિલકુલ વિપરીત હતો. તે ઘરની બહાર હંમેશા બીજા લોકો સાથે અસભ્યતાથી વાત કરતો, મોટાનું જરાય માન સન્માન કે લાજ શરમ રાખતો નહીં. તે હંમેશા પોતાની મસ્તીમાં મગન રહેતો હતો, કેમ કે તેને એ ખબર હતી કે જો તેનાથી કંઈ પણ ભૂલ થઈ જશે તો તેનો પરિવાર તેને માફ કરી દેશે, કેમ કે બધા લોકો તેને ખૂબ જ પ્રેમ કરતા હતા.
એટલા માટે તે ક્યારેય પણ કંઈ કરતા પહેલાં વિચાર કરતો નહીં. તે હંમેશા વિચારતો કે જો કોઈ ભૂલ થઈ ગઈ તો તે સાંભળવા માટે તેનો પરિવાર તો છે જ ને. આવી જ રીતે ધીરે ધીરે દિવસો પસાર થતા રહ્યા. હવે ચંદ્રિકાબેન અને મોહનભાઈ બંનેના માતા પિતા ગુજરી ગયા હતા અને તે બંને પણ હવે વૃદ્ધાવસ્થા તરફ જઈ રહ્યા હતા. થોડા સમય પછી મોહનભાઈની તબિયત થોડી ખરાબ રહેવા લાગી અને તે દિવસે ને દિવસે વધુ ખરાબ થતી ગઈ, જેને લીધે ચંદ્રિકાબેન ખૂબ જ ચિંતામાં રહેતા હતા. તેઓ પોતાના દીકરાને કહેતા કે તે પોતાના પિતાને લઈને શહેરમાં વ્યવસ્થિત ચેકઅપ કરાવી આવે અને દવા પણ લઈ આવે, પણ તેમનો દીકરો તેમને હંમેશા કંઈક બહાનું બતાવી દેતો. તેણે પોતાના પિતાની તબિયત વિશે જરાય પણ વિચાર્યું નહીં અને ના તેમને સારી રીતે ચેકઅપ કરાવડાવીને દવા અપાવડાવી, જેના કારણે મોહનભાઈ પણ મૃત્યુ પામ્યા. હવે ચંદ્રિકાબેન એકલા રહી ગયા હતા. થોડા સમય પછી તેમણે પોતાના દીકરા ભાર્ગવને કહ્યું, બેટા, તારી પણ લગ્નની ઉંમર થઈ ગઈ છે અને મારાથી પણ હવે ઘરનું બધું કામ થતું નથી, એટલે હવે તું પણ લગ્ન કરી લે. ઘરમાં વહુ આવી જશે તો મને પણ ઘરકામમાં થોડી રાહત રહેશે. આ બધું સાંભળીને ભાર્ગવે લગ્ન માટે હા પાડી દીધી, એટલે ચંદ્રિકાબેને ભાર્ગવના લગ્ન કરાવી દીધા. ભાર્ગવની પત્ની પૂજા શરૂ શરૂના દિવસોમાં તો ચંદ્રિકાબેનનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતી હતી, પણ થોડા સમય પછી તેણે પોતાનો રંગ દેખાડવાનું શરૂ કરી દીધું અને પોતાના પતિને પણ ધીરે ધીરે પોતાના સાસુની વિરુદ્ધ ભડકાવવા લાગી. ભાર્ગવ પણ તેની વાતોમાં આવી ગયો અને પોતાની માને જ ખોટી સમજવા લાગ્યો. એક દિવસ તે ગુસ્સામાં ચંદ્રિકાબેનને કહેવા લાગ્યો, તારા જેવી અભણ સ્ત્રી શું જાણે આજકાલની જનરેશનના ખાવા પીવાનું, પહેરવા ઓઢવાનું કેવું હોય? તું હંમેશા પૂજાને દરેક વાત માટે ટોકતી રહે છે. જો એટલો જ વાંધો હોય તો તું જતી રહે આ ઘરમાંથી. એવું કહીને તેણે પોતાની માને ઘરની બહાર કાઢી મૂકી. ચંદ્રિકાબેને કહ્યું, બેટા, એવી કોઈ વાત નથી. મેં તો પૂજાને ક્યારેય કંઈ નથી કહ્યું. એટલે પૂજા બોલી, તમે કહેવા શું માગો છો કે હું ખોટું બોલું છું? તમે આવા ગામડિયા મારા વિશે જાણો છો શું? હું ભણેલી ગણેલી અને આજકાલની છોકરી છું. તમે હંમેશા મારા કપડાં પહેરવા ઓઢવા પર સવાલ ઉઠાવો છો. એમ કહીને તે ગુસ્સો કરવા લાગી અને ખૂબ મોટો ઝઘડો કર્યો. ચંદ્રિકાબેને પોતાના દીકરા ભાર્ગવને ઘણું કહ્યું કે બેટા, એવી કોઈ જ વાત નથી. મેં તારી પત્નીને એવું કંઈ પણ કહ્યું નથી. એટલે તે બોલ્યો, અચ્છા, એનો મતલબ મારી પત્ની ખોટું બોલી રહી છે? તમે મને મારી પત્નીના વિરોધમાં ભડકાવવા માંગો છો? એવું કહીને તેણે ચંદ્રિકાબેનનો હાથ પકડીને તેમને ઘરની બહાર કાઢ્યા અને પોતાના ઘરનો દરવાજો બંધ કરી દીધો. ચંદ્રિકાબેન રોતા રહ્યા, પણ તેમના દીકરાએ તેમની એક સાંભળી નહીં અને દરવાજો બંધ કરીને અંદર જતો રહ્યો. બંને પતિ પત્ની પોતાના ઘરમાંથી ચંદ્રિકાબેનને બહાર નીકાળીને ખૂબ જ ખુશ હતા.
અને બીજી બાજુ ચંદ્રિકાબેન વિચારી રહ્યા હતા, કદાચ આ લોકો અત્યારે ગુસ્સામાં છે એટલે થોડા સમય પછી મને પાછી બોલાવી લેશે. એવું વિચારીને તેઓ દરવાજા પાસે જ બેઠા રહ્યા. પણ રાતથી સવાર અને સવારથી ફરી સાંજ થઈ ગઈ. તે બંનેએ દરવાજો ખોલીને પોતાનું રોજિંદુ કામ તો કર્યું, પણ ચંદ્રિકાબેનને અંદર આવવાનું કહ્યું નહીં. ઉલટાનું પૂજા કહેવા લાગી, ક્યાં સુધી અહીં બેઠા રહેશો? તમને જરાય શરમ નથી? પણ અમારી આબરૂનો તો કંઈક વિચાર કરો અને અહીંથી જતા રહો, નહીંતર આજુબાજુવાળા શું વિચારશે? વહુની આવી કડવી વાતો સાંભળીને ચંદ્રિકાબેન ખૂબ જ દુઃખી થયા અને ત્યાંથી પોતાનો સામાન લઈને જતા રહ્યા. તેમને જરાય સુધબુધ નહોતી કે તેઓ ક્યાં જઈ રહ્યા છે. તેઓ ચાલતા ચાલતા એક કાર સાથે અથડાઈ ગયા. જે ગાડી સાથે તેઓ અથડાયા તે ખૂબ જ સારો અને રૂપિયાવાળો માણસ હતો. એને પોતાની એક નહીં પણ બે ત્રણ કોલેજ હતી. તે તરત ગાડીમાંથી ઉતર્યો અને ચંદ્રિકાબેનને લઈને હોસ્પિટલ પહોંચ્યો અને તેમનો ઈલાજ કરાવ્યો. જ્યારે ચંદ્રિકાબેન ભાનમાં આવ્યા તો તે એમના પર ખીજાઈને બોલ્યો, તમને દેખાતું નથી કે શું માતાજી? જો આજે તમને મારી ગાડીથી કંઈક થઈ જાત તો હું પોતાની જાતને ક્યારેય પણ માફ ના કરી શકત. આખરે તમે કયા વિચારોમાં ખોવાયેલા હતા કે તમને એ પણ ન દેખાણું કે તમે રોડની વચ્ચોવચ્ચ કોઈ ગાડીની સામે આવી ગયા છો? ચંદ્રિકાબેન બોલ્યા, બેટા, મને માફ કરી દે. મારા કારણે તને જે પણ તકલીફ પડી તેના માટે હું તારી પાસે માફી માગું છું. એટલું કહેતા ચંદ્રિકાબેન રડવા લાગ્યા. ત્યારે તે છોકરો, જેનું નામ કરણ હતું, તે બોલ્યો, માતાજી, તમે મારી પાસે માફી ના માગો અને રડવાનું બંધ કરી દો. તમે ઉંમરમાં મારાથી મોટા છો એટલે મારી સામે માફી માગતા સારા ન લાગો. મારી ભૂલ થઈ ગઈ કે મેં ગુસ્સામાં તમને થોડુંક વધારે જ કહી દીધું, પણ મને મારી ભૂલ સમજાઈ ગઈ છે એટલે તમે મને માફ કરી દો કે મેં તમારી સાથે એવી રીતના ગુસ્સામાં વાત કરી. ત્યારે ચંદ્રિકાબેન બોલ્યા, બેટા, તું મારા પર ગુસ્સે થઈને બોલ્યો એટલે હું નથી રડી રહી, હું તો મારી કિસ્મત પર રડી રહી છું. તારી માએ જરૂર ખૂબ જ પુણ્ય કર્યા હશે કે તારા જેવો દીકરો મળ્યો અને એક હું છું જેને તેના જ દીકરાએ ઘરની બહાર કાઢી મૂકી. આ સાંભળીને કરણ ચોંકી ગયો અને બોલ્યો, તમે આ શું કહી રહ્યા છો માતાજી? ભલા કોઈ દીકરો પોતાની માને ઘરની બહાર થોડો કાઢી શકે? મા તો એક અનમોલ રતન હોય છે જે ભગવાને જાતે મોકલ્યું હોય છે બાળકો માટે. તો ભલા કોઈ બાળક પોતાની માને પોતાના જ ઘરમાંથી બહાર કેવી રીતે નીકાળી શકે? એટલે ચંદ્રિકાબેન રડતા રડતા બોલ્યા, બેટા, તું કહી તો સાચું રહ્યો છે, પણ દરેક સંતાનના વિચારો તારા જેવા નથી હોતા અને ના દરેક સંતાન તારા જેવી હોય છે. ચંદ્રિકાબેને રડતા જોઈને અને તેમની આવી હાલત જોઈને કરણ બોલ્યો, તમારા દીકરાએ તમને ઘરની બહાર નીકાળી દીધા અને મારી પણ મા નથી. હું અનાથ આશ્રમમાં મોટો થયો છું અને ત્યાં જ મેં મારો અભ્યાસ પણ પૂરો કર્યો છે. હું એકલો જ રહું છું, તો આજથી તમે મારી સાથે રહેજો, કેમ કે મને પણ એક માની જરૂરત છે અને તમને એક દીકરાની. તમે મારી સાથે ચાલો અને મારા ઘરમાં મારી મા બનીને રહેજો. ચંદ્રિકાબેન વિચારીને બોલ્યા, બેટા, બાકી બધું તો ઠીક છે, પણ હું તારા ઘરમાં કેવી રીતે રહી શકું? એટલે કરણ બોલ્યો, એક મા પોતાના દીકરાના ઘરે રહી ના શકે? એટલું કહીને તે ચંદ્રિકાબેનને પોતાની સાથે લઈ ગયો. ચંદ્રિકાબેન તેની સાથે ખૂબ જ સારી રીતે રહેવા લાગ્યા અને કરણ તેમને પોતાની માની જેમ જ રાખતો. બંને એકબીજા સાથે ખૂબ જ ખુશ હતા. એક દિવસ કરણે કહ્યું, માં, મને મારી કોલેજ અને સ્કૂલોમાં જોવા માટે જવું છે કે ત્યાંના શિક્ષકો અને પ્રિન્સિપલ તેને બરાબર ચલાવી રહ્યા છે કે નહીં, કોઈ પ્રોબ્લેમ તો નથી ને? તો તમારી ઈચ્છા હોય તો તમે પણ મારી સાથે ચાલો. આમ પણ તમે એકલા ઘરમાં રહીને કંટાળી જશો. એટલે ચંદ્રિકાબેન પણ ખુશી ખુશી તેની સાથે કોલેજ ગયા. ત્યાં પહોંચીને ચંદ્રિકાબેને કહ્યું, બેટા, તું અંદર જઈને બધું જોઈ લે, એટલી વારમાં હું કોલેજ જોઈ લઉં. એટલે કરણે કહ્યું, ઠીક છે, હું પ્રિન્સિપલને મળીને આવું, એટલી વારમાં તમે કોલેજ જોઈ લો. ચંદ્રિકાબેન કોલેજમાં ચક્કર મારવા નીકળી ગયા. ચંદ્રિકાબેને જોયું કે એ કોલેજમાં એક ક્લાસ ચાલી રહ્યો હતો. તેઓ બહાર ઊભા રહીને જોવા લાગ્યા કે શિક્ષકો કઈ રીતે ભણાવે છે, કેમ કે તે પોતે પણ ભણેલા હતા. ચંદ્રિકાબેનને ભણવાનો તો આમ પણ શોખ હતો, એટલે તેઓ ઊભા રહીને બધું સાંભળવા લાગ્યા. પછી ત્યાંથી કરણ તેમને સ્કૂલે લઈને ગયો અને સ્કૂલમાં જઈને બોલ્યો, માજી, તમે પ્રિન્સિપલ ઓફિસમાં ચાલો, હું હમણાં આવું છું. ચંદ્રિકાબેન પ્રિન્સિપલ ઓફિસમાં જઈને બેસી ગયા. પ્રિન્સિપલ જે ચંદ્રિકાબેનને ઓળખતા નહોતા તે બોલ્યા, તમે કોણ છો અને અહીં શું કામે આવ્યા છો? કોઈ છોકરાનું એડમિશન કરાવવા માટે આવ્યા છો? એટલે ચંદ્રિકાબેન બોલ્યા, હું અહીં કોઈનું એડમિશન કરાવવા માટે નથી આવી, જોવા માટે આવી છું કે બધું બરાબર ચાલી રહ્યું છે કે નહીં. એટલે પ્રિન્સિપલ હસીને બોલ્યા, તમે એમ કહેવા માગો છો કે તમે આ સ્કૂલની માલકીન છો? એટલે ચંદ્રિકાબેને કહ્યું, હું નહીં, પણ મારો દીકરો આ સ્કૂલનો માલિક છે. એટલે પ્રિન્સિપલ હસીને બોલ્યા, માતાજી, માફ કરજો, પણ આજ પહેલાં તો મેં તમને ક્યારેય જોયા નથી અને અચાનક આ સ્કૂલના માલિકની મા પણ આવી ગઈ. એમ કહીને તે તેમને બોલવા લાગ્યો. એમની આ બધી વાતો કરણ બહાર ઊભો રહીને સાંભળી રહ્યો હતો. તે ગુસ્સામાં અંદર આવ્યો અને બોલ્યો, તમારી હિંમત કેમ થઈ મારી મા સાથે આવી રીતે વાત કરવાની? તેની આ વાત સાંભળીને પ્રિન્સિપલ પણ ચોંકી ગયા અને બોલ્યા, શું સાચે આ તમારી મા છે? એટલે કરણ બોલ્યો, હા, આ મારી મા છે. તમને સંભળાતું નથી? તેમણે કહ્યું તો ખરી કે મારી મા છે, પણ છતાં તમે એમની સાથે ગેરવર્તન કર્યું.
અને કદાચ જો તે મારી માં ન પણ હોય તો પણ શું તમે સ્કૂલમાં આવેલા કોઈ પણ મોટી ઉંમરના વ્યક્તિ સાથે આવી રીતના વાત કરશો? માન્યું કે તમે પ્રિન્સિપાલ છો, પણ તમને કોઈએ હક નથી દીધો કે તમે કોઈ પણ માણસ સાથે આવી રીતે વાત કરો. એમ કહી તેણે પ્રિન્સિપલને કાઢી નાખ્યા અને પછી ઘરે જતા રહ્યા. હવે ચંદ્રિકાબેન જે ભણેલા તો હતા જ, સાથે સાથે ખૂબ જ સમજદાર પણ હતા. તેઓ કરણને પરેશાન જોઈને સમજી ગયા કે જરૂર આને ટેન્શન છે, કેમ કે સ્કૂલમાં હવે પ્રિન્સિપલ તો નથી, તો સ્કૂલને સારી રીતે કોણ ચલાવશે? ચંદ્રિકાબેને તેને કહ્યું, બેટા, તને ખરાબ ન લાગે તો હું એક વાત કહું? મને ખબર છે કે તું સ્કૂલને લઈને ટેન્શનમાં છે. જ્યાં સુધી કોઈ બીજું પ્રિન્સિપલ ન મળી જાય ત્યાં સુધી હું તારી તે સ્કૂલને બરાબર હેન્ડલ કરી શકું છું. એટલે કરણે હસીને કહ્યું, માજી, તેની કોઈ જરૂરત નથી. હું જલ્દીથી જ કોઈ પ્રિન્સિપલને શોધી લઈશ જે સારી રીતે સ્કૂલને ચલાવી શકે. એટલે ચંદ્રિકાબેને કહ્યું, બેટા, તું એવું ન વિચાર કે હું ભણેલી નથી કે હું તેને ચલાવી નહીં શકું. ચંદ્રિકાબેને પોતાની ડિગ્રી કાઢીને તેને બતાવતા કહ્યું, બેટા, આ મારી ડિગ્રી છે. હું ભણેલી ગણેલી અને વેલ એજ્યુકેટેડ છું. હું તારી સ્કૂલને ખૂબ જ સારી રીતે સંભાળી લઈશ અને જ્યારે તને કોઈ પ્રિન્સિપલ મળી જાય તો તેને રાખી લેજે. મારાથી તારી આ ચિંતા જોઈ નથી શકાતી. કરણ ચંદ્રિકાબેનની ડિગ્રી જોઈને બોલ્યો, તમે આટલા ભણેલા છો તો તમે મને આટલો સમય કહ્યું કેમ નહીં? એટલે તે બોલ્યા, મને ક્યારેય એવું લાગ્યું જ નહીં કે આ ડિગ્રીઓની મારે ક્યારેય પણ જરૂરત પડી શકે છે. હું હજી વધારે ભણવા માગતી હતી, પણ પારિવારિક સ્થિતિ ઠીક ના હોવાના કારણે મારા લગ્ન કરાવી દીધા. એના લીધે હું વધારે આગળ ભણી શકી નહીં. તેમણે પોતાની બધી જ કહાની સંભળાવી દીધી. આ બધું સાંભળીને કરણ ખૂબ જ ભાવુક થઈ ગયો અને બોલ્યો, કંઈ વાંધો નહીં માં, આજથી તમે જ એ સ્કૂલના પ્રિન્સિપલ છો. અને ચંદ્રિકાબેનને સ્કૂલમાં લઈ જઈને તેમનું ઇન્ટ્રોડક્શન બધાથી કરાવ્યું અને બધાને કહ્યું કે તેઓ આજથી સ્કૂલના નવા પ્રિન્સિપલ છે. ધીરે ધીરે ચંદ્રિકાબેને પણ સ્કૂલનું બધું જ કામ સંભાળી લીધું અને સ્કૂલનું પણ સારું એવું નામ થઈ ગયું. ધીરે ધીરે સ્કૂલમાંથી ચંદ્રિકાબેનને હવે કોલેજના પ્રિન્સિપલ બનાવી દીધા. તેમણે પણ પૂરી ઈમાનદારીથી પોતાનું કામ કર્યું. તેમને એ બિલકુલ ખબર નહોતી કે તેઓ જે કોલેજના પ્રિન્સિપલ છે ત્યાં જ તેમનો પોતરો એટલે કે તેમના દીકરાનો દીકરો ભણે છે. ભાર્ગવ જેવો નાનપણમાં હતો તેનો દીકરો પણ બિલકુલ એવો જ બગડેલો અને નાલાયક હતો. તે પણ કોલેજમાં ગેરવર્તન કરતો. એક દિવસ ચંદ્રિકાબેને તેને પોતાના માતા પિતાને કોલેજ લઈ આવવા માટે કહ્યું, જેનાથી ભાર્ગવનો દીકરો સોનુ થોડો ગભરાઈ ગયો. પણ તે પ્રિન્સિપલ સામે બિંદાસ બોલ્યો, ઓકે, કાલે હું મારા મમ્મી પપ્પાને પોતાની સાથે લઈ આવીશ. તમારે જે પણ ફરિયાદ કરવી હોય તમે એનાથી કરી શકો છો.
મારા મમ્મી પપ્પા મને ક્યારેય નહીં ખીજાય, કેમ કે તેઓ મને ખૂબ જ પ્રેમ કરે છે અને મને હર વખતે સપોર્ટ કરે છે. તેની આ વાત સાંભળીને ચંદ્રિકાબેનને પણ પોતાના દીકરાની યાદ આવી ગઈ, પણ તેમણે એ છોકરાને કહ્યું, કાંઈ વાંધો નહીં, મારે તારા માતા પિતા સાથે વાત કરવી છે, તો કાલે એમને લઈને આવજે. સોનુ બીજા દિવસે પોતાના માતા પિતાને કોલેજમાં લઈને પહોંચ્યો. જ્યારે તેના માતા પિતા ભાર્ગવ અને પૂજાએ ચંદ્રિકાબેનને જોયા તો તેઓ ચોંકી ગયા અને તેમને જોતા જ રહી ગયા. એટલે સોનુએ તે બંનેને કહ્યું, મમ્મી પપ્પા, આખરે તમે આ પ્રિન્સિપલને જોઈને આટલા કેમ ગભરાઈ ગયા છો? પરંતુ તે બંનેએ સોનુને કંઈ જવાબ આપ્યો નહીં અને ભાર્ગવ આગળ જઈને બોલ્યો, મમ્મી, તું અહીં શું કરી રહી છે? ભાર્ગવના મોઢેથી મમ્મી શબ્દ સાંભળી તરત સોનુ બોલ્યો, પપ્પા, તમે આ શું કહી રહ્યા છો? આ તો મારા પ્રિન્સિપાલ છે. આ તમારી મા કેવી રીતે હોઈ શકે? તમે તો કહેતા હતા કે દાદી મરી ગયા છે, તો આજે અચાનક દાદી ક્યાંથી આવી ગયા? તમને કોઈ વહેમ થઈ ગયો લાગે છે. એટલે ભાર્ગવે કહ્યું, બેટા, આ તારી દાદી છે. એટલે સોનુ બોલ્યો, તે સાચે મારી દાદી હોય તો અત્યાર સુધી ક્યાં હતા? તેઓ આપણાથી દૂર કેમ હતા? તેઓ આપણી સાથે આપણા ઘરે કેમ નથી રહેતા? સોનુના પ્રશ્નો સાંભળીને તે બંનેનો ચહેરો ઉતરી ગયો અને તે વિચારવા લાગ્યા કે તેઓ પોતાના દીકરાને હકીકત કઈ રીતે કહે કે તે બંનેએ જ તેમની માને ઘરની બહાર કાઢી મૂકી હતી. તે બંનેને નવાઈ લાગી કે એમની મા તો અભણ હતી, તો આજે એક કોલેજની પ્રિન્સિપલ કેવી રીતે બની ગઈ? એમ વિચારીને પોતાની માને કહેવા લાગ્યા, મમ્મી, ઘરે ચાલો અને હવે તમે અમારા સાથે જ રહેજો. એટલે ચંદ્રિકાબેન બોલ્યા, અહીં હું તમારી મા નહીં પણ આ કોલેજની પ્રિન્સિપલ છું અને અહીં મેં તમને તમારા દીકરાની ફરિયાદ માટે બોલાવ્યા છે. તમારા માતા પિતાએ જે ભૂલ કરી હતી કે તમને ક્યારેય કંઈ કહ્યું નહીં, તે જ ભૂલ તમે કરી રહ્યા છો. તમારો દીકરો પણ બિલકુલ તમારા ઉપર જ ગયો છે, જે સાવ બગડેલો અને નાલાયક છે. આ બધું સાંભળીને સોનુ બોલ્યો, પ્રિન્સિપલ, તમે મારા પપ્પા વિશે આવું કેમ કહો છો? શું જે પપ્પા કહી રહ્યા છે તે સાચું છે? શું તમે મારા દાદી છો? એટલે ચંદ્રિકાબેન બોલ્યા, અહીં હું તમારા ઘરના સંબંધો નિભાવવા માટે નથી બેઠી. જે પણ વાત કરવી હોય તે કોલેજ ખતમ થયા પછી ઘરે જઈને કરજો. અહીં હું તમારી પ્રિન્સિપલ છું, મારી સાથે કોઈ સંબંધ જોડવાની જરૂર નથી. એટલે સોનુ ગુસ્સામાં બોલ્યો, હા હા, મને પણ તમને મારી દાદી બનાવવાનો કોઈ શોખ નથી. આ તો આટલી વારથી મમ્મી પપ્પા તમને મમ્મી કહી રહ્યા છે એટલે. અને આમ પણ તમે સાચે મારા દાદી ના હોઈ શકો, કેમ કે દાદી તો પોતાના પૌત્રથી ખૂબ જ પ્રેમ કરતા હોય છે, તમારા જેવા ન હોય કે દરેક વાત ઉપર ખીજાતા રહે. આવું કહીને તે જતો રહ્યો. પછી ચંદ્રિકાબેને પોતાના દીકરા અને વહુને ખૂબ જ વાતો સંભળાવી કે તમે પોતાના દીકરાને કેટલો બગાડીને રાખ્યો છે.
અને આજ પછી તેણે કોલેજમાં કાંઈ પણ ખરાબ વર્તન કર્યું તો તેઓ તેને કોલેજની બહાર કાઢી મૂકશે. એવું કહીને તેમણે પોતાના દીકરાને વહુને બહાર મોકલી દીધા. તે બંને એ વિચારીને સ્તબ્ધ હતા કે આખરે તેમની અભણ માં આટલા મોટા કોલેજની પ્રિન્સિપલ કેવી રીતે બની? જેને ભણવાની ખબર પડતી નહોતી, જેને પહેરવા ઓઢવાનું પણ ધ્યાન હતું નહીં, એ આજે કોલેજની પ્રિન્સિપલ બનીને બેઠી છે. એનો મતલબ કે તે ખૂબ જ પૈસાવાળી બની ગઈ હશે. તેમની પાસે પૈસા, બંગલા, ગાડી બધું જ હશે. હવે કંઈ પણ કરીને આપણે તેમને પોતાની પાસે લાવવા પડશે. આ તો સોનાનું ઈંડું આપવાવાળી મરઘી છે. અને પછી સાંજે ભાર્ગવ ચંદ્રિકાબેનના ઘરે જઈને બોલ્યો, મમ્મી, તું ક્યાં જતી રહી હતી? તારા ગયા પછી મેં તને ક્યાં ક્યાં ના શોધી, પણ તું મને ક્યાંય મળી નહીં. હવે તું મને મળી ગઈ છો તો મારી સાથે મારા ઘરે ચાલ. આપણે બધા સાથે રહીશું એક પરિવારની જેમ. એમ કહીને ચંદ્રિકાબેનનો હાથ પકડીને લઈ જવા લાગ્યો. ત્યારે જ ચંદ્રિકાબેને પોતાનો હાથ છોડાવીને કહ્યું, મેં કહ્યું શું તમને લોકોને કે હું સાથે આવીશ? હું તમારા જેવા લાલચી લોકો સાથે રહેવા નથી માગતી. આ બધી વાતો સોનુ બહાર ઊભો ઊભો સાંભળી રહ્યો હતો. તે ભલે ગમે તેટલો બગડેલો હતો, પણ તે પોતાની દાદીને ખૂબ જ પ્રેમ કરતો હતો. કેમ કે નાનપણથી જ તેણે પોતાના દાદીને જોયા ન હતા. પણ જેમ દાદા દાદી પોતાના પૌત્ર પૌત્રીને ખૂબ જ પ્રેમ કરતા હોય છે, તેવી જ રીતે પૌત્ર પણ પોતાના દાદા દાદીને ખૂબ જ પ્રેમ કરતા હોય છે. સોનુને જ્યારે તે લોકોની વાતો સાંભળીને ખબર પડી કે સાચેમાં પ્રિન્સિપલ જ તેના દાદી છે, તો તે ખૂબ જ ખુશ થઈ ગયો. તે અંદર જવાનો જ હતો કે ચંદ્રિકાબેન બોલ્યા, મારે તમારા લોકોની સાથે નથી જવું. અને રહી વાત સોનુની, તો તે મારાથી જરાય પણ નારાજ નહીં થાય, જ્યારે તેને પોતાના મા બાપે શું કર્યું હતું તે ખબર પડશે ત્યારે. હું પણ જોઉં છું કે તે પોતાના માતા પિતાનો સાથ આપે છે કે પછી પોતાની દાદીનો. તે તમારા બધા સાથે રહેવાનું પસંદ કરશે કે પોતાની દાદી સાથે? જો તેને મારી સાથે રહેવું હોય તો તેને આ ઘરમાં આવીને રહેવું પડશે. હું ત્યાં રહેવા નહીં આવું. તેની આ વાત સાંભળીને સોનુ ત્યાં જ રોકાઈ ગયો અને વિચારવા લાગ્યો, આખરે મમ્મી પપ્પાએ દાદી સાથે એવું શું કર્યું હશે કે જેના લીધે દાદી આટલા નારાજ છે કે ઘરે આવવા માટે પણ તૈયાર નથી અને આજ સુધી ક્યારેય ઘરે આવ્યા પણ નથી. અહીં સુધી કે મને ખબર પણ નહોતી કે મારા દાદી જીવતા છે. આ બધા સવાલ મનમાં લઈને તે પોતાના ઘરે ચૂપચાપ જતો રહ્યો. તેના મમ્મી પપ્પા ઘરે આવ્યા તો તેણે કહ્યું, મારે તમારા બંને સાથે વાત કરવી છે. ભાર્ગવે કહ્યું, બોલ બેટા, શું વાત કરવી છે? એટલે તેણે પૂછ્યું કે આખરે એવું શું થયું હતું કે દાદી આપની સાથે નથી રહેતા અને આપની સાથે રહેવા માટે હજી પણ તે તૈયાર નથી? તેઓ આટલી બધી નફરત કેમ કરે છે? મને ખબર છે કે જરૂર તમે લોકોએ જ કંઈક કર્યું હશે જેને લીધે દાદી તમારા બધાથી આટલા નારાજ છે, જેની સજા મને પણ મળી રહી છે કે હું પોતાની દાદાની સાથે રહી નથી શકતો. હું જાણવા માગું છું કે આખરે તમે એવું શું કર્યું હતું દાદી સાથે?
સોનુના પ્રશ્નો સાંભળીને તે બંનેએ પોતાના કરેલા બધા જ કાંડ પોતાના દીકરાને કહી દીધા. સોનુને જ્યારે ખબર પડી કે તેના મમ્મી પપ્પાએ દાદી સાથે આટલો ખરાબ વ્યવહાર કર્યો હતો, ત્યારે તે બંનેને જેટલો પ્રેમ કરતો હતો તેટલી જ નફરત કરવા લાગ્યો અને બોલ્યો, દાદીએ તમારી સાથે વાત તો કરી, જો હું હોત તો તમારા બંનેનો ચહેરો પણ જોત નહીં. આજ પછી તમારો અને મારો કોઈ સંબંધ નથી. હું આ ઘર છોડીને જઈ રહ્યો છું. પપ્પા, તમે લાલચમાં આવીને પોતાની માને ઘરની બહાર કાઢી નાખી, તો શું ખબર કે કાલે તમે લાલચમાં આવીને મને પણ કોઈને વેચી દો. એટલે હું આ ઘર છોડીને જઈ રહ્યો છું પોતાની દાદી પાસે. જો તેઓ મને અપનાવે તો ઠીક છે, નહીંતર હું તમારા સાથે તો નહીં જ રહું. જે પણ થશે તે જોયું જશે. એટલું કહીને તે ઘર મૂકીને જતો રહ્યો. હવે ભાર્ગવ અને તેની પત્ની બિલકુલ એકલા થઈ ગયા હતા. તેઓ સોનુને મનાવવાની કોશિશ કરવા લાગ્યા, પણ તેણે રોકાવાથી સાફ મનાઈ કરી દીધી અને સામાન લઈને પોતાની દાદી પાસે પહોંચ્યો. ત્યાં જઈને કહેવા લાગ્યો, દાદી, મને બધી હકીકત ખબર પડી ગઈ છે કે મમ્મી પપ્પાએ તમારી સાથે શું કર્યું હતું. મને માફ કરી દેજો દાદી, પણ આ બધું જાણ્યા પછી હું તે ઘરમાં તે લોકો સાથે નહીં રહી શકું. એટલે ચંદ્રિકાબેન તેની પાસે આવ્યા અને તેને ગળે લગાડીને બોલ્યા, બેટા, એમાં તારો શું વાંક છે કે તું મારી પાસે માફી માંગી રહ્યો છે? બસ હું એટલું ઈચ્છું છું કે તું પોતાના બાપ જેવો ન બનતો, એટલા માટે જ હું તને કોલેજમાં પણ ખીજાતી હતી. દાદીની વાત સોનુને ખૂબ સારી રીતે સમજાઈ ગઈ હતી અને તે પોતાની દાદીને કહેવા લાગ્યો, દાદી, આજ પછી હું કોલેજમાં ક્યારેય પણ એવું નહીં કરું કે મારી ફરિયાદ આવે. તમે જેમ કહેશો તેવી રીતે કરીશ. શું હું તમારી સાથે હંમેશા માટે રહી શકું છું? એટલે ચંદ્રિકાબેને કહ્યું, બેટા, આ ઘરમાં તને રાખવા માટે મારે કોઈને પૂછવું પડશે, કેમ કે આ ઘર મારું નથી, મેં જેને દીકરો માન્યો છે તેનું છે. ચંદ્રિકાબેને જઈને કરણને બધી વાત જણાવી. એટલે તે બોલ્યો, માં, આજે ફરી તમે મને પારકો કરી દીધો, કેમ કે જે મારું છે તે બધું તમારું છે અને તમે જેને ઈચ્છો તેને ઘરમાં રાખી શકો છો. ચંદ્રિકાબેને કહ્યું, એવી વાત નથી બેટા, પણ મને એમ લાગે છે કે ઘરના બધા નિર્ણયો બધાએ સાથે મળીને લેવા જોઈએ, એટલે મેં તને પૂછ્યું. એટલે કરણે કહ્યું, માં, તમે ઈચ્છો તો તમારા દીકરાને વહુને પણ આ ઘરમાં રાખી શકો છો, મને કંઈ જ વાંધો નથી. બસ હું એટલું ઈચ્છું છું કે તમે હંમેશા ખુશ રહો. એટલે ચંદ્રિકાબેને કહ્યું, ના બેટા, મારે મારા દીકરાને વહુને અહીં નથી રાખવા, કેમ કે એ બંને ખૂબ જ લાલચી છે. તેમને જેટલું મળશે તેટલું ઓછું છે. જો તે અહીં આવી ગયા તો ધીરે ધીરે આ ઘરની ખુશીઓને પણ ખાઈ જશે, જે હું જરાય નથી ઈચ્છતી. તેમણે થોડા સમય પછી કરણના પણ લગ્ન કરાવી દીધા. જે છોકરી સાથે તેના લગ્ન કરાવ્યા તે છોકરી પણ ખૂબ જ સારી અને સંસ્કારી હતી, જે ચંદ્રિકાબેન અને તેમના પૌત્ર સોનુનું પણ ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતી હતી. તેમને ક્યારેય પણ પારકા હોવાનો અહેસાસ કરાવતી નહોતી. ચંદ્રિકાબેનને પોતાના સાસુ અને સોનુને પોતાનો નાનો ભાઈ માનતી હતી.
તે બધા એક પરિવારમાં એક સાથે ખૂબ જ ખુશી ખુશી રહેવા લાગ્યા. પણ ચંદ્રિકાબેનનો દીકરો અને વહુ આજે ખૂબ જ દયનીય સ્થિતિમાં છે, કેમ કે હવે ધીરે ધીરે તેમની ઉંમર વધી રહી છે અને તેમનો એકનો એક દીકરો એમની સાથે રહેતો નથી. તેઓ પોતાના કરેલા વર્તનને યાદ કરે છે કે જે સમયે તેમની માને તેમની જરૂરત હતી તેમણે પોતાની માને ઘરની બહાર કાઢી નાખી. આજે તેમને પણ એવી જ રીતની હર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એટલે જ કહેવાય છે કે જેવું વાવશો તેવું જ લણશો. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી આ વાર્તા સાંભળી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.